તો જય માતાજી મિત્રો, જયુ ઠાકોર વ્લોગ્સ અઢાર ઓગણીમાં તમારું સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છીએ તમાકુનો રોપ લેવા, હું અને મારો મિત્ર. તો આપણે ત્યાંથી નીકળી ગયા.
એક સેકન્ડ.
ત્યાં તો આવી ગયું રાજપુર. જો, ત્યાંથી થોડાક આગળ વધ્યા અને આવી ગયું કથરિયા. તો આપણે કથરિયાથી આગળ વધ્યા અને આવી ગયું ગોઠડા. તો આપણે ત્યાંથી નીકળી ગયા અને થોડા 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 આપણે આપણે આપણું આવી ગયું વખા. વખા આપણે જવાનું છે ગોમમાં. તો આપણે લઈ લીધું શોર્ટકટ વખા ગોમમાં. જોઈ શકો છો, આપણે આવી ગયા વખા ગોમમાં. તો મિત્રો, આપણે વખા ગામમાંથી નીકળી ગયા અને આવી ગયા નવા. આપણે જવાનું છે શોર્ટકટ. તો આપણે ત્યાંથી લઈ લીધો શોર્ટકટ રસ્તો. ચલો જાઓ. તો આપણે ત્યાંથી લઈ લીધો શોર્ટકટ. મળીએ આપણે ક્યાં? દેવદરવાળા હાઈવે ઉપર આવી ગયા. દેવદરવાળા હાઈવે ઉપર, દેવદરથી ખીમણ. ત્યાં તો થોડાક આપણે આગળ વધ્યા અને આવી ગયું રિયા. આપણે વળી જવાનું છે ડાયરેક્ટ જાય ધનકવાડા.
अभी मजा आएगा ना भिड़ो।
જોઈ શકો છો. તો ફાઇનલી ધનકવાડા વચ્ચે આવે છે ફાટક. તો આપણા માટે ખુલ્લો જ હતો. ચલો, આપણે આવતા ફાટક ખુલ્લો જ રાખવો પડે ને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ત્યાંથી તો આપણે ધબધબાઈ નીકળી ગયા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
ત્યાં નીકળતા જ આવી ગયું રંગીલું ધનકવાડા. તો આપણે ધનકવાડા ગામમાં આવી ગયા. જોઈ શકો છો ધનકવાડા.
તો આ જગ્યાએ કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરજો. હોય ભરાય છે મેળો તનકવાળો. તો ત્યાંથી તો આપણે ચડ્યા રોડ રોડ. તો તો ફાઇનલી આપણે આવી ગયા જ્યાં રોપ લેવાનો હતો ત્યાં. ત્યાં આપણે આ ઉખાડવા માંડ્યા રોપ. તો ફાઇનલ રોપ બોપ ઉખાડીને આપણે નીકળી પડ્યા ઘરે. ચલો મળીએ આવતા વ્લોગમાં. આટલેથી વ્લોગ સમાપ્ત કરીએ છીએ. જયુ ઠાકોર વ્લોગ્સ અઢાર ઓગણીને તમે સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
अभी मजा आएगा ना भिड़ो।
બાય બાય, મળીએ બીજા વ્લોગમાં.